દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મિત્રો, ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધને 3 મહિનાથી વધુ સમય થયો છે. યુદ્ધમાં હજુ પણ બંને તરફ લોકો જીવ હોમાઈ રહ્યા છે. 26 જાન્યુઆરીથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. તેમજ યુદ્ધ ક્યારે અટકશે તેની કોઈ ખબર નથી. ઇઝરાયેલે હમાસ સમક્ષ યુદ્ધ વિરામની શરતોનો પ્રસ્તાવ પણ મૂક્યો છે. જોકે તે જ સમયે હમાસ તરફથી ઇઝરાયેલની સેના અત્યાર સુધીનું સૌથી મોટું નુકસાન થયું છે, જેના પરિણામે યુદ્ધ વિરામની શક્યતા ધૂંધળી બની ગઈ છે. ઉલટું યુદ્ધ વધુ ભડકી શકે તેના ભણકાર વાગી રહ્યા છે. હમાસના ખાત્માના નિર્ધાર સાથે યુદ્ધ લડી રહેલું ઇઝરાયેલ યુદ્ધ પૂરું કરવાના મૂડમાં નથી. આ દરમિયાન ઇઝરાયેલે હમાસ સમક્ષ ફરી એકવાર યુદ્ધ વિરામનો પ્રસ્તાવ મૂક્યો છે. ઇઝરાયેલે હમાસને પ્રસ્તાવ મોકલ્યો છે કે જો હમાસ તેના તમામ બંધકોને મુક્ત કરી દેશે તો ગાઝા પર આગામી 2 મહિના સુધી કોઈ હુમલો નહીં કરાય. ઇઝરાયેલે કતાર અને ઇજિપ્તના માધ્યમથી હમાસને આ પ્રસ્તાવ મોકલ્યો છે. જોકે હમાસ તરફથી આ અંગે હજુ કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. ઇઝરાયેલનો દાવો છે કે તેના 137 નાગરિકો હજુ પણ હમાસના કબજામાં છે, જેમાં 115 પુરુષો અને 20 મહિલાઓ અને બે બાળકોનો સમાવેશ થાય છે. અગાઉ 24થી 30 નવેમ્બર સુધી બંને પક્ષે યુદ્ધ વિરામ સમજૂતી થઈ હતી. આ માટે શરત પ્રમાણે હમાસે ઇઝરાયેલના 100થી વધુ બંધકોને મુક્ત કર્યા હતા, તો ઇઝરાયેલે હમાસના 240 કેદીઓને છોડવા પડ્યા હતા. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.